Gandhinagar ખાતે આવેલી પોલિટેકનિકમાં પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એક તરફ સરકાર શિક્ષણ ક્ષેત્રે ઉચ્ચ સુવિધાઓની વાતો કરે છે, ત્યારે અન્ય કોઈ નહીં પરંતુ એબીવીપી દ્વારા જ સુવિધાઓના અભાવના આક્ષેપો કરવામાં આવ્યા છે. ગાંધીનગરની પોલિટેકનિકમાં પાણી, હોસ્ટેલ, જિમ્નેશિયમ, લાઇબ્રેરી જેવી સુવિધાઓનો અભાવ છે, જેને લઈને એબીવીપી દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે.
ઇવેન્ટ જે બે બંધ બે વર્ષથી બંધ કરવામાં આવી છે, સ્પોર્ટ વીક પણ જે બે વર્ષથી બંધ કરવામાં આવી છે, એનું કંઈ નિરાકરણ આવતું નથી. કોઈ વિદ્યાર્થીઓને ઇવેન્ટ તરીકે ઇવેન્ટનું કોઈ કાર્યક્રમ કરવામાં આવતું નથી. પાણીની સુવિધા પણ સરખી સુવિધા નથી કોલેજમાં. એને અનુલક્ષીને પ્રિન્સિપાલશ્રીને રજૂઆત કરવા આવ્યા છે.
પીવાના પાણીની સુવિધા દરેક માળ પર છે, નવા બિલ્ડિંગમાં બી છે. એની અમે ધ્યાન રાખીએ છીએ અને એ વ્યવસ્થા સંસ્થા લેવલે એકંદરે સારી છે. પીવાના પાણીની વ્યવસ્થા.
તો ટૂંકમાં એવું કહી શકાય કે આ લોકોની માગણી હવે ટૂંકમાં બધી જે તકલીફો છે હવે સોલ્વ થઈ જશે.
સોલ્વ થઈ જશે એનું. અમે એની ટ્રાય કરશું અને સોલ્વ કરવાનું મેક્સિમમ ટ્રાય.